Hello friends, Arpita રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે સંચર અને મીઠાવાળા આમળા બનાવીશું. તો ચાલો આપણે 1થી 1.5 કિલો જેવા આમળાને ધોઈ નાખીએ. આ રીતે ધોઈ નાખવાના છે અને પછી એને સ્ટીમથી ચડાવવાના છે. તો આપણે અહીંયા 20થી 25 મિનિટમાં આમળા સારી રીતે બફાઈ જશે. તો દેખો, આ રીતે ઢાંકી દેવાનું છે. આપણા આમળા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને ઠંડા કરી દઈશું અને ઠંડા થઈ ગયા પછી આપણે એક પ્લેટમાં કાઢીશું એને. આ રીતે પ્લેટમાં કાઢવાના છે. આ આમળા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, સંચર મીઠાવાળા. તો આ રીતે આપણે પછી કટ કરી લેવાના છે. તો સ્ટીમથી સારી રીતે ચડી ગયા હોવાથી જલ્દી એ નીકળી જશે, બિયામાંથી છૂટા પડી જશે. તો આ રીતે આમળાને કટ કરી દેવાના છે, ઝીણા સમારી લેવાના છે. સ્ટીમ આપ્યા પછી એનો જે બી ઠળિયો હોય છે એ સારી રીતે નીકળી જાય છે. તો હવે આપણે આમાં મીઠું એડ કરીશું. તો મીઠું આપણે ટેસ્ટ પ્રમાણે લેવાનું છે, થોડું આગળ પડતું નાખવાનું છે, તેથી ટેસ્ટ સારો આવે છે. હવે સંચળ નાખીશું. તો સંચળ પણ મેં આમાં 1 ચમચી જેટલું લીધું છે. હવે આપણે ટેરેસ પર એને સુકવવાનું છે. તો દેખો, આ રીતે મેં નીચે એક પ્લાસ્ટિક લીધું છે અને એની ઉપર આમળાને આ રીતે છૂટા છૂટા સૂકવી દેવાના છે. તો આ આપણા 1થી 2 વીકમાં સારી રીતે સુકાઈ જશે. તો આમળા સુકાઈ ગયા પછી દેખો, આ આવા લાગે છે, તો દેખાવામાં આવા થઈ જશે અને ખૂબ જ ટેસ્ટી હોય છે. તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. Thank you.